Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગુંદર પાક લઈ આવી છું. ગુંદર પાક રોજ તમે સવારે ખાશો એક ચમચી તો તમને આરામ મળશે.
ગુંદરનો પાક બનાવવા માટે તમારે ગુંદર લઈ લેવાનો છે. અહીંયા મેં 100 ગ્રામ જેવો ગુંદર લીધેલો છે. અહીંયા મેં બાવળીયો ગુંદર આવે છે એ લીધો છે. આ બાવળીયો ગુંદર આપણે બધા જ ખાઈ શકે, લેડીઝ, જેન્ટ્સ, બાળકો બધા જ ખાઈ શકે. હવે આ ગુંદરને તમારે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેવાનો અને આવી રીતે જ ફાઇન પાવડર બનાવી લેવાનો છે તમારે આ ગુંદરને. તો હવે આપણે ગુંદર પાક બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દેવાની. અહીંયા કઢાઈ તમારી જાડા તળિયાવાળી હોવી જોઈએ કાં તો પછી નોનસ્ટિક હોવી જોઈએ. હવે આની અંદર આપણે મેં અહીંયા 100 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. ઘીને અહીંયા તમારે મેલ્ટ કરીને નથી લેવાનું, આપણે ઘી લઈ લેશું. ઘી અહીંયા આપણું સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે એની અંદર જે આપણે 100 ગ્રામ જેવો ગુંદ લીધો હતો એ નાખી દેવાનું બધો અને સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. અહીંયા ગુંદને આપણે શેકવાનો રહેશે ઘીમાં. તમને આ ગુંદ હમણાં ભેગો લાગશે, પણ શેકાશે એમાં છૂટો થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણું ગુંદર સરસ એવો છૂટો પડી ગયું છે. અહીંયા આપણો આ ગુંદ સરસ એવો શેકાઈ ગયો છે. અહીંયા ગુંદ તમારે સ્લો ગેસ પર જ શેકવાનો અને આ ગુંદ આવો લાલ કલરનો થઈ જાય એટલે તમારે આની અંદર આપણે દૂધ એડ કરવાનું છે. અહીંયા મેં દૂધ 500 ml જેટલું લીધેલું છે. આ દૂધને પહેલા આપણે ગરમ કરી દેવાનું. હવે આપણે આની અંદર દૂધને થોડું થોડું કરીને નાખવાનું. જો આપણે થોડું નાખીશું, જેમ આ ગરમ થશે એમાં ગુંદર બધો ઓગળી જશે. તો આપણે થોડુંક નાખીશું. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ રાખવાની, હલાવતું જ રહેવાનું, પછી ઊભું નહીં રહેવાનું. ઊભા રહેશો તો ગુંદ છે એ નીચે ચીપકી જશે. ગુંદ દૂધમાં મિક્સ થશે એમ તમને અહીંયા દૂધ ફાટતું હશે એવું દેખાશે. અહીંયા દૂધ ફાટવા લાગશે. આ દૂધ ફાટે એટલે આમાં માવાનું સ્ટ્રક્ચર આવી જશે. અહીંયા આપણું દૂધ બોઇલ થવા આવ્યું છે. હવે આ બોઇલ થાય એટલે આની અંદર આપણે સાકર એડ કરવાની છે. અહીંયા સાકર મેં 100થી 150 ગ્રામ જેવી સાકર લીધી છે. તમે અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. એ આપણે હવે આ સાકર અહીંયા એડ કરીશું, મિક્સ કરવાનું. હવે આને આપણે આવી રીતે હલાવતા જ રહેવાનું છે. જ્યાં સુધી આ ઘટ ના બને ત્યાં સુધી આને હલાવતા રહેવાનું. તમે જોઈ શકો છો આપણું સરસ એવું બોઇલ થઈ ગયું છે. સાકર બી આપણી બધી ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો આપણું ગુંદ બધો જ દૂધમાં સરસ એવો ઓગળી ગયો છે. આ રીતનું તમારું ગુંદ અહીંયા ઓગળી જશે.
અને આવી રીતે એકદમ કણી કણી વાળું આ બની જશે. હજી આને આપણે આવી રીતે જ કૂક કરવાનું રહેશે. સરસ એવો ઘટ બની જાય છે. એમાંથી બી આપણે 1થી 2 ચમચી જેવું એડ કરીશું. 1થી 2 ચમચી જેવા આપણે મગજ તરીના બી એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે ગુંદમાં મિક્સ કરી લઈશું. અહીંયા ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર સરસ એવા મિક્સ થઈ ગયું છે. પછી આની અંદર આપણે અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને લીધો છે, એ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં 10થી 12 કાજુ અને 10થી 12 બદામનો પાવડર કરીને એડ કર્યો છે. પછી આની અંદર આપણે અડધી વાટકી જેવું ખોપરાનું છીણ લેવાનું છે. અહીંયા મેં પહેલાથી ખોપરાનું છીણ શેકીને લીધેલું છે, એડ કરી દઈશું બધું. અહીંયા આપણું ગુંદ ઘટ થવા આવ્યું છે. હવે આને આપણે અહીંયા ડ્રાય ફ્રૂટ્સ, ગંઠોડા પાવડર બધું તમારું મિક્સ થઈ જાય પછી આને હલાવવાનું છે અને ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી આ પેનની સપાટી ના છોડે ત્યાં સુધી તમારે હલાવતું રહેવાનું. હવે આની અંદર આપણે એલચીનો અને જાયફળનો પાવડર એડ કરીશું, મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો હવે આ આપણું આ પેનમાંથી અલગ પડતું હોય એવું દેખાય છે. આ સ્ટેજ પર આવે ત્યારે તમારે આમાં ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. મેં અહીંયા 8થી 10 બદામ અને 8થી 10 કાજુ લીધા હતા, જેને આવી રીતે કતરણ કરીને રાખી છે. એ એડ કરી દઈશું આપણે, બધું મિક્સ કરી લેવાનું બધું. અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારા ટેસ્ટ પ્રમાણે જે લેવા હોય એ લઈ શકો છો અને ઓછા વધતા કરવા હોય તો પણ તમે અહીંયા કરી શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું આ ગુંદર પાક બનીને રેડી થઈ ગયો છે. આ રીતે ઘી ઉપરથી છૂટું પડશે અને પેનની સપાટી છોડશે. તમે જોઈ શકો છો આ રીતનું આ બનીને રેડી થવું જોઈએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતનું ગુંદર પાક બનીને રેડી થાય છે. હવે આને આપણે લઈએ. આ ગુંદર પાક તમારો સરસ એવો દૂધમાંથી માવાના સ્વાદમાં બનતો ગુંદર પાક સર્વ કરીને રેડી છે. આ ગુંદર પાક તમે રોજ સવારે તમે એક ચમચી જો આ ખાશો તો તમારા શરીરમાં તાકાત અને કમરનો દુખાવો હશે એ મટી જશે. શરીરના કોઈ બી ભાગમાં દુખાવો હશે તો આ મટી જાય છે. બાળકોને બી તમે આ ગુંદર પાક ખવડાવશો રોજ સવારે વહેલા, એ લોકો માટે બી બહુ સારું રહે છે.
આ ગુંદર પાકને તમે એરટાઈટ ડબ્બામાં બહાર તમે 8થી 10 દિવસ માટે અને ફ્રીજમાં તમે 20થી 25 દિવસ માટે તમે આરામથી સ્ટોર કરી શકો છો. જો તમને મારો આ ગુંદર પાકની રેસીપી ગમી હોય
તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો. Thank you for watching.